ગુડ્સ ટ્રેન પાટા પરથી ઉતરી. પાલઘરના બોઈસર નજીક લુક લાઇનમાં જતી ગુડ્સ ટ્રેન પાટા પરથી ઉતરી પડતા રેલવે તંત્ર દોડતું થયું હતું. સદનસીબે આ બનાવમાં કોઈ મોટી હોનારત થતાં અટકી હતી. ત્યારે દિવસે ને દિવસે ટ્રેનોના નાના મોટા અકસ્માતો વધી રહ્યા છે, જેમાં મોટેભાગે ગુડ્સ ટ્રેન પાટા પરથી ઉતરી પડવાના બનાવો હવે સામાન્ય બન્યા છે, કારણ કે છેલ્લા આઠ દિવસમાં જુદી જુદી જગ્યાએ ગુડ્સ ટ્રેન પાટા પરથી ઉતરી પડવાના બે બનાવો બન્યા છે. જેમાં પ્રથમ ડુંગરી અને વલસાડ રેલવે સ્ટેશનની વચ્ચે બપોરના સુમારે ગુડ્સ ટ્રેન ઉતરી પડી હતી અને આજે બપોરના સુમારે પાલઘરના બોઈસર નજીક રેલવેની લુક લાઇનમાં જતી બોમ્બે નાગપુર ગુડ્સ ટ્રેન કોનરાજ કંપનીની રેલવેના પાટા પરથી ઉતરી પડતા રેલવે વિભાગ દોડતું થઈ ગયું હતું અને તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી રેલવે કર્મચારીઓએ કામગીરી હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં કામગીરી પૂર્ણ કરી ગુડ્સ ટ્રેનને રવાના કરવામાં આવી હતી.
हम्म. बनव तुमच्या वाटणीचं, मी इकडेच जेवण. हं? स्पॉटला प्रॉब्लेम. फोटो बघा चेष्टा.
चालू राख, चालू राख. दो तीन पाना, दो पाना.